અમરેલીમાં મગફળીનું વાવેતર કરનાર ખેડૂત પરેશાન છે. આ વખતે અમરેલી જિલ્લામાં મગફળીનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું. ખેડૂતોને આશા હતી કે આ વખતે ભાવ વ્યવસ્થિત મળશે. ખેડૂતો સારો ભાવ મળે તે માટે સાવરકુંડલા યાર્ડ પણ પહોંચ્યા હતા, પરંતુ ખેડૂતોને 600થી 800 રૂપિયા પ્રતિ મણનો ભાવ મળી રહ્યો છે, જેથી ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો. ટેકાના 1400 રૂપિયાથી વધુના ભાવ સામે આ ભાવ અડધો છે, પરંતુ દિવાળીનો તહેવાર હોવાથી ખેડૂતોને મજૂરી, ભાડા સહિત પૈસા ચૂકવવાની જરૂર હોવાથી ખેડૂત મજબૂરીમાં મગફળી વેચી રહ્યા છે.
અમરેલી જિલ્લામાં ચાલુ વર્ષ મગફળીનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે ને હાલ દિવાળીનો તહેવાર માથે હોય ત્યારે ખેડૂતો પોતાની મગફળી વેચવા છે તે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે અત્યારે ખેડૂતોને પૈસાની જરૂર હોય છે ત્યારે ખેડૂતો સસ્તા ભાવે મગફળી વેચી રહ્યા છે. ટેકાના ભાવની ખરીદી સરકાર દ્વારા શરૂ કરવામાં નથી આવી, ત્યારે આપણી શું માંગ છે? અત્યારે કેવા ખેડૂતોના ભાવ મળી રહ્યા?
ખેડૂતનો ભાવ તો અત્યારે 900થી 1000 રૂપિયા સુધીનો હાલે છે. 700 રૂપિયા, 900 રૂપિયા ભાવ હાલે છે.
અત્યારે ટેકાના ભાવની ખરીદી શરૂ નથી, દિવાળીનો તહેવાર માથે છે અને અત્યારે ખેડૂતોને મગફળી વેચે છે, સસ્તા ભાવે વેચે, શું કહેશો?
જરૂર હોય તો વેચવી જ પડે ને ખેડૂતને, તો શું કરવું? અત્યારે ભાવની ન આવે તોય વેચવી પડે ને એમ.
તો શું માંગ તમારી આમ?
ટેકાના ભાવ વહેલા હારે આવે તો સારું રહે ખેડૂત માટે.
ટેકાના ભાવને ખરીદી વહેલી તકે શરૂ થાય દાદા, તો આપ શું કહેશો? અત્યારે ટેકાના ભાવ શું નથી, એમાં ખરીદી શરૂ નથી, સસ્તા ભાવ વેચવી પડે, શું કહેશો?
હા, તો અત્યારે ખેડૂતોને જરૂર હોય દિવાળી માથે મજૂરોને પૈસા દેવા પડે અને જો વહેલા સરકારશ્રી જો ખરીદી ચાલુ કરે તો ખેડૂતને થોડોક ફાયદો થાય. અત્યારે 800-900 રૂપિયામાં સિંગ વેચાય છે.
તમે ક્યાં ગામથી આવ્યા છો? અત્યારે ખેડૂતોને આવક સારી છે કે ખેડૂતોને મગફળીની, અત્યારે શું કહેશો તમે?
હા, આવક અત્યારે યાર્ડમાં ખૂબ છે. યાર્ડમાં માલ હમાતો નથી એટલો છે. અને હું સિમરન ગામનો વતની છું, નનુભાઈ ડુંગરભાઈ ત્રાપસિયા, અને હું યાર્ડમાં જોવા આવ્યો છું, પણ મગફળી હાવ મફતના ભાવમાં વેચાય છે. તો સરકારશ્રીને એટલી અપીલ કે વહેલાસર ટેકાના ભાવે શરૂ કરે.
આ મફતના ભાવમાં મગફળી દાદા વેચાઈ રહી છે, તમને કેવો ભાવ મળે છે? અત્યારે ખેડૂતોને પૈસાની જરૂર હોય, શું કહેશો?
હવે ખેડૂતને અત્યારે પૈસાની તો હાલ એકદમ જરૂર છે અને ભાવ પૂરા મળતા નથી, અને અત્યારે ટેકાની જો શરૂઆત થતી થાય વહેલા તકે તો ખેડૂતને ફાયદો થાય, એ અમારી આશા છે.
અત્યારે ખેડૂતોને કેવો ભાવ મળી રહ્યો છે અને ખેડૂતોને સસ્તા ભાવે વેચી રહ્યા, નુકસાની ખાય છે, શું કહેશો?
ખેડૂતને અત્યારે આ ખેડૂતોને અત્યારે 600થી 700 રૂપિયા, 800 રૂપિયા ભાવ મળે છે, તો આ ખેડૂત કેટલા નુકસાનીમાં છે. આનું કોઈ અમારી જેમ બને વહેલી તકે ટેકાના ભાવની શરૂઆત કરાવો.
ટેકાના ભાવે ખરીદી શરૂ કરવા ખેડૂતો માંગ કરીએ દાદા, અત્યારે ખેડૂતોને નુકસાની ખાઈને વેચવી પડે, શું કહેશો?
નુકસાની કરી વેચવી પડે એટલે મજબૂરી લીધે દાળિયાના દાડી કેવી છે, ખાતર બિયારણના ભાવ કેવા છે, ખેડૂત રાત દી મહેનત કરે, હા ભાઈ જોવાય તો રાતે વાડીએ જવું પડે અને હાવ સસ્તી વેચાય 700થી 800 સુધી હો. ને
તો હું સરકારની પાસે શું તમારી માંગ છે?
વહેલા ટેકો શરૂ થાય તો ખેડૂત માટે ફાયદો છે હો.
ખેડૂતોને વહેલી તકે ટેકાના ભાવની ખરીદી થાય તેવી માંગ છે. અત્યારે દિવાળીનો તહેવાર છે, કેવા ભાવે મગફળી મળે છે અને તમે ક્યાંથી આવ્યા છો?
મારું ગામ સભાયા, મારું નામ સભાયા અશ્વિનભાઈ મોહનભાઈ છે, ધજડી ગામ મારું. અને અત્યારે વગર કારણે સિંગ વેચવી પડે એમ છે કોઈ કાળે, કારણ કે દિવાળી આવી ગઈ છે, મોટો તહેવાર, અને અત્યાર સુધી બધાને દિવાળીના વાટે રાખ્યા હોય એને બધાને ચૂકવણું કરવું પડે, ન છૂટકે મગફળી વેચવી પડે. મગફળીના ભાવ 700થી માંડીને 1000 સુધી માંડ માંડ જાય છે, એટલે ખેડૂતને બધાને લેણા હોય દેવા પડે. દિવાળીનો વાયદો દીધો હોય એટલે વગર કારણે વેચવી પડે. એટલે બને ત્યાં સુધી સરકાર વહેલી તકે ટેકાના ભાવ ચાલુ કરે એવી અમારી વિનંતી છે.
કાકા, અત્યારે આ વર્ષે ખેડૂતોને નુકસાની બહુ થઈ છે, વરસાદ પડ્યો, માંડવી પલળી ગઈ છે અને બીજી તરફ અત્યારે સારા ભાવ નથી મળતા, તમે શું કહેશો?
એટલે અત્યારે જો આ માંડવીમાં નુકસાની ગણો ને તો પૂરેપૂરી છે, 5-5 10-10 મણ તો તૂટી ગઈ છે પડામાં ને ઉગી ગઈ છે. વરસાદનું નુકસાન બહુ છે, તો ટેકાના ભાવ થોડાક મળે તો ખેડૂતને થોડીક રાહત મળે.
ચાલુ વર્ષ અમરેલી જિલ્લામાં મગફળીનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું હતું, પણ બીજી બાજુ ખેડૂતોને માવઠાને અને અતિ વરસાદને કારણે નુકસાન પણ થયું છે. ખેડૂતો અત્યારે 200, 400, 500 રૂપિયાના ભાવે નુકસાની ખાઈને અત્યારે મગફળી વેચવા મજબૂર બન્યા, કારણ કે ટેકાના ભાવની મગફળીની ખરીદી લાભ પાંચમથી કરવાના છે ને ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે ટેકાના ભાવની ખરીદી સરકાર દ્વારા શરૂ કરે તો ખેડૂતોને જે નુકસાની થાય છે નુકસાની ન ખાવી પડે. Dasharathsinh Rathod, news capital.